છો મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. ને જો અમે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે ને જવાનું છે હવે સગાઈમાં. મારા બેનના છોકરાની સગાઈ છે અને અમે આજે અહીંયા જો આત્રોલી ગામ છે ત્યાં આવ્યા છે. અને હવે આપણે જવાનું છે પોરબંદર બાજુના ગામમાં સગાઈમાં. તો બધા તૈયાર થાય છે અને હું સવારમાં અહીંયા ઉપર આવી ગઈ વિડીયો ચાલુ કરવા તૈયાર થઈને. હવે મારી બેનની ઘરે છે હું અત્યારે. જો અહીંયા છે ને અમારે બોયડી એવી છે ને મારી બેનની અહીંયા, એ બધા બોર સવાર સવારમાં ખાવા માંડ્યા. પાકેલા પાકેલા લીધે, કાસા ન લેતી.
ઘડિયાળમાં સેલ થઈ રહ્યો લાગે.
જે મારી બેન છે,
તારા એમ
બીજા બેન છે.
તો મીના
વિડીયો ચાલુ કર્યો, તમે વિડીયોમાં આવી ગયા. એ અમારા બીજા બેન છે.
વિડીયો બનાવે છે કા?
બેનની છોકરી છે. અને આ નોટી બોય, એ નોટી બોય, એ તૈયાર થઈ ગયો મનકો, તૈયાર થઈ ગયો?
છોકરાને કરી દેવાય, નવરા હોય.
ABCD નું ગીત ગા જોઈએ. ગુડ મોર્નિંગ તો કહી દે, આમ જરાક જોરથી બોલતો થાય. વાહ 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 રે વાહ વાહ, બહુ સરસ હો.
તું બેન
ના ચીકુ બાવ.
પિન્સુ, તું કલમ ખોલ્યો
પિન્સુ, પિન્સુ,
એ
એ પિન્સુ,
પિન્સુ તો ગાંડી છે મારી તો.
અહીંયા અહીંયા પિન્સુ, તને આવડે ગીત કે? હે?
હા, કપડા મેચિંગ, કપડા મેચિંગ.
એ કપડા મેચિંગ નો આવડે એને, કપડા મેચિંગ નો આવડે. વાહ.
બસ હવે હાલો થઈ ગયું.
એ પિન્સુ,
હવે હું કરે વા પછી વાર.
આ અમાર સગાઈમાં જાન જેવું બધું કામ થઈ ગયું. સાંજના દાંડિયા રાસ, અત્યારના જો એટલી પબ્લિક છે કે એવું લાગે કે જાન જાય. કેટલી તો ફોર વ્હીલ છે, બસ. કારણ કે સગાઈમાં એટલું માણા ન હોય.
ને by the way guys, happy Republic Day. આજ રિપબ્લિક ડે પણ છે.
હાય ફ્રેન્ડ્સ, તો જો ફુઈની ભાભી સાથે બેઠા છે અહીંયા. બધા મહેમાન જો એ ગોઠવાઈ ગયા છે.
કયું ના આવ્યા? રેખા મેડમ, તમને તમે જોયા નહીં?
સગાઈમાં આવ્યા છે ને એ બેસી ગયા છે હવે.
હા.
અમારા રાજદીપભાઈ તૈયારી કરવાની. અમારા રાજદીપભાઈ આવે એટલી વાર જોઈએ.
રાજદીપભાઈ કપડાં બદલાવા ગયા.
હા.
હાય ભારતી માસી. બોલો, એવું ના આવડે. હાય ભાભી. તો જો એટલા બધા મહેમાન અહીંયા બેસી ગયા છે. રાજદીપભાઈ જો કપડાં ચેન્જ કરવા ગયા છે, તે બાદ આ ફંક્શન સ્ટાર્ટ થશે. ભાભી હજી તો રૂમમાં છે. આ જો સ્ટેજ છે. રિંગ સેરેમની ઓલરેડી જો અહીંયા છે જ હોલ્ડિંગ. રિંગ સેરેમનીનું જો અસલનું ગોઠવું છે. તો ચાલો, જ્યારે રાજદીપભાઈ કપડાં બદલાવીને આવી જશે, ભાભી પણ આવી જશે, તેનો કન્ટિન્યુ કરશું.